નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. મિત્રો, ચોમાસું ખરીફ સિઝન અત્યારે પૂરી થવાની તૈયારી છે અને એના માટે એક આજે નવો વિષય હું લઈને આવ્યો છું. એ વિષયની ચર્ચા કર્યા પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ લાઇક આપી, સબસ્ક્રાઈબ કરી અને સાથે સાથે આ વિડીયો તમને સારો લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં ફોરવર્ડ કરજો, જેથી કરીને ખેડૂત ભાઈઓને નવી નવી કૃષિને લગતી માહિતી મેળવી રાખે. મિત્રો, આજનો વિષય છે શિયાળુ પાકનું વાવેતર કરતાં પહેલાં ધ્યાનમાં રાખવા જેવી બાબતો. મિત્રો, આ વર્ષે ચોમાસામાં વરસાદ સારો રહ્યો. બીજું એ કે મગફળીનું વાવેતર વધ્યું એટલે વીસ ટકા મગફળી વાવેતર વધ્યું એટલે ઓટોમેટિક વીસ ટકા શિયાળુ વાવેતર પણ વધવાનું. તો શિયાળુ પાકોનું વાવેતર કરતાં પહેલાં આપણે શું શું મુદ્દાઓ ધ્યાનમાં રાખવા ખાસ જરૂરી છે? તો પહેલો મુદ્દો એ આવે કે બિયારણ અને ખાતર એડવાન્સ લઈ રાખવું. જો તમારે વાવેતર કરવું હોય દસ વીઘા, વીસ વીઘા કે પાંચ વીઘા, તો આ વર્ષે ખાતર મળવું અઘરું છે. એટલે કે રાસાયણિક ખાતર, ખાસ કરીને ડીએપી, એનપીકે અને વીસ વીસ જીરો તેર, સાથે સાથે પાછળથી ટોપ ડ્રેસિંગ એટલે કે પૂરતી ખાતર માટે યુરિયા, આ ચાર જાતના ખાતરો મળવા અઘરા છે. એટલે તમને એમ લાગે કે ભાઈ આપણે વાવેતર કરવું છે તો સમયસર એટલા વીઘાનું વીઘે પચીસ કિલો પ્રમાણે ડીએપી, એનપીકે લેવું હોય તો એ પ્રમાણે લઈને ઘરમાં મૂકી દેજો. પહેલો મુદ્દો આ. બીજો મુદ્દો, બિયારણમાં પણ સારું બિયારણ ઘટવાની શક્યતા છે. એમાં ઘણા મિત્રો ઘરનું બિયારણ વાવતા હોય તો પણ વાંધો નથી, સારું તમારું વ્યવસ્થિત બિયારણ હોય તો વવાય. તો બિયારણ કોઠલામાં હોય તો એ પણ તૈયાર રાખજો. પણ ઘણા મિત્રોને બિયારણ લેવાનું થતું હોય, કેમ કે પોર ઘઉં વાવ્યા હોય અને આ વર્ષે ચણા વાવ્યા હોય તો ઘરનું બિયારણ હોય નહીં. ગઈ સાલ ધાણા વાવ્યા હોય અને આ વખતે એને પાછા ઘઉં વાવ્યા હોય તો ઘઉંનું બિયારણ ન હોય, ધાણાનું હોય. તો એ માટે થઈને તમારે જે કાંઈ જીરું, ઘઉં, ધાણા, ચણા આ જે ચાર પાકો વાવવા હોય અને એમાં તમારી પસંદગીનું બિયારણ હોય તો એ પસંદગીની જાતો એડવાન્સ વેપારી કે સહકારી મંડળી કે સંઘમાં જઈ અને લઈ રાખવી અથવા લખાવી દેવી, જેથી કરીને તમારા ભાગમાં ક્વોલિટી સારું બિયારણ હાથમાં આવે. બીજું એ કે એક સ્ટાન્ડર્ડ કંપની હોય, સારી કંપનીનું બિયારણ હંમેશા શરૂઆતમાં જ પૂરું થઈ જતું હોય. તમને એમ લાગે કે આપણે મહિનાથી પછી વાવણી કરશું ને ત્યારે લેવા જશું તો હાથમાં આવશે નહીં. બીજો મુદ્દો આ કે ભાઈ બિયારણ લઈ અથવા તો ઘરનો કોઠલાનો હોય તો એ તૈયાર રાખવું. ત્રીજું, બિયારણ ઘરનું હોય કે તમે લઈને ઘરમાં આવ્યું, પહેલું કામ તમારે એનો જર્મિનેશન એટલે કે ઉગાવો ચેક કરવો જરૂરી છે. કેમ કે કોઈ પણ બિયારણ તમારું કોઠલામાં હોય કે પછી બજારમાંથી લઈ આવો, એને હજી વાવવાની વાર હોય તો એ માટે તમારે ઘરે બિયારણનો પારો લઈ લેવો, આપણે દેશી ભાષામાં એમ કહીએ પારો લઈ લેવો, એટલે અથવા તો એને વાવી દેવું. પણ વાવવામાં ઘણા મિત્રો એવી ભૂલ કરે છે કે દસ બાર દાણા નાખે અથવા તો સપટી ભરીને ભીના કોથળામાં નાખે. તો બિયારણ ટેસ્ટિંગ કરવા માટેની સારામાં સારી રીત એવી છે કે એનો જે પેપર આવે એ પેપર લ્યો તો ચાલે, પેપર ન હોય તો ભીનો કોથળો, ઘરમાં દરેક જગ્યાએ દરેક ઘરમાં કોથળો આપણે જે કંતાન કહીએ એ તો હોય જ છે, એને બે બાય બે ફૂટનો કાપી અથવા તો નાનું બાચકું હોય કંતાનવાળું તો એને રાખી એમાં જે પણ બિયારણ તમારે વાવવું હોય, ઘઉં વાવવું હોય, માનો કે તમે કોઈ અક્ષય વામન કે અક્ષય સમ્રાટ લઈ આવ્યા તો એમાંથી બાચકું ખોલી સીલપેક બાચકું એક ખૂણે તોડી નાખો, એમાંથી તમે સો દાણા કાઢવાના, પચીસ પચાસ એમ નહીં, ફીટ સો દાણા અથવા બસો દાણા, પણ સો દાણાની ગણતરી રાખીને આપણે ઉગાવ કાઢવાનો. તો સો દાણા એને વ્યવસ્થિત લાઇનસર વાવી કોથળામાં અને પછી એને પપડું વારી અને એને પાણીયારે રાખી દેવાનું. પાણીયારે એટલે કે આપણને એ કોથળોથી હુકાઈ ન જાય, એટલે બે ચાર દી બે ચાર દી પાણી પીવા જઈએ તો ભીનો ભીનો રહે, એવું ચારથી પાંચ દિવસમાં ખબર પડી જાય કે ભાઈ આ બધે પાક છે તો એ કેટલા કેટલા ટકા ઉગ્યા. તો પહેલું કામ આ કરવાનું. બીજું, ઘરનું બિયારણ હોય, કોઠલામાં ભર્યું હોય તો એ પણ તમારે આ રીતે ચેક કરવાનું કે ભાઈ એમાંથી મુઠ્ઠી અલગ અલગ જગ્યાએથી મુઠ્ઠી દાણા લઈ એમાંથી સો દાણા ગણી અને તમારે ભીના કોથળામાં વાવી લો, એટલે કે આને કહેવાય ને ઉગાડી લેવો અગાઉ, જેથી કરીને વાવણી કરવા ટાણે તમને ખબર પડે. જો થોડુંક ઓછું ઉગે તો આપણે માનો કે વીસ કિલો ઘઉં વાવતા હોય તો પચીસ કિલો વાવજો. એમ લાગે કે પૂરેપૂરો ઉગાવો છે તો આપણે નિયમ પ્રમાણે કે ભાઈ વીઘે અઢાર કે વીસ કિલો વાવે તો એટલા જ વાવજો. એવી રીતે ચણાનું કરજો, એવી રીતે જીરું, એવી રીતે ધાણા. આ ચાર મેન્સ આપણે ગુજરાતના અગત્યના પાકો છે, તો એની ચારેય પાકને વાવતા પહેલાં આપણે ટેસ્ટિંગ કરી લેવું જરૂરી છે. એટલે પહેલો જે મેં તમને કીધું, બીજો મુદ્દો જે આ કીધો. ત્રીજો મુદ્દો, આ જે બિયારણ તો લેવા, ખાતર લઈ લીધું, સાથે સાથે પટ બે પ્રકારના આપવાના રહેશે. બે બે પ્રકારના પટની દવા લઈ લેવી. પેલો પટ આપવાનો થશે એ ડીએપીને આપવાનો થશે, ડીએપી અથવા એનપીકે અથવા વીસ વીસ જીરો તેર, કે જેમાં ફોસ્ફરસ હોય જે ખાતરમાં, ફોસ્ફરસયુક્ત ખાતર માટે એક વિદેશની જે કંપની છે એણે એક નવી ટેકનોલોજી શોધી છે, એનું નામ છે અવેલ. તો એક બેગ હોય ડીએપીની અથવા એનપીકેની, એમાં એક સો એમએલની બોટલ આવે લિક્વિડ, એ એમાં માથે નાખી અને પટ આપી દેવાનો, એટલે એકદમ એ એક બેગમાં પૂરું થઈ જશે. તો તમારે ખાતર અડધું કરી નાખવાનું રહેશે. માનો કે તમે એક બોરી નાખવાનું, અહીંયા તમે અડધી બોરી નાખશો તો પણ ચાલશે. તો આ અવેલનો પટ આપીને આપણે રાખી દેવાનું છે ખાતરને, અથવા તો વાવતી વખતે એ પટ આપી દેવાનો. જનરલી બિયારણને અથવા ખાતરને વાવો ત્યારે જ પટ આપો તો બેસ્ટ રહેશે. અગાઉ તમે પટ આપીને મૂકી દો તો એ બગડવાની શક્યતા રહી અથવા વાવણીમાં વહેલા મોડું થાય તો આપણને ડર લાગે. તો ખાતરને લઈ મૂકી દીધું, સાથે સાથે એની પટ આપવાની દવા મૂકી દેવાની. એવી જ રીતે બિયારણ તમારે વાવવાનું હોય તો બિયારણને વાવતા પહેલાં બે જાતનો પટ આપવાનો છે. એક છે ફૂગનાશક. ફૂગનાશકમાં ધાનુકા કંપનીનું વિટાવેક્સ કરીને આવે, વિટાવેક્સ, તો એ ત્રણ ગ્રામ પાવડર પ્રતિ કિલોગ્રામ બીજ, માનો કે વીસ કિલોની બોરી હોય ઘઉંની તો એમાં તમારે સાઠ ગ્રામ પ્રમાણે પાવડર આ લઈ લેવાનો, કયો વિટાવેક્સ, બરાબર, એને પટ આપી દેવાનો. સાથે સાથે જે વર્ડેશિયમ લાઈફ સાયન્સ છે એનું એક પ્રોડક્ટ આવી છે ટેક ઓફ એસટી અથવા તો એસડીએમ પાવડર. એ બંને જે પ્રોડક્ટ છે એ ઉગાવો એકદમ ફાસ્ટ કરે, સાથે સાથે વાતાવરણમાં પલટો આવે તો એને સહન કરવા માટે એને ગળથુથીમાં પાઈ દેવાનું હોય. તો આ જે બે પ્રોડક્ટ છે એ તમારે લઈને રાખી દેવાની છે. બીજું મિત્રો ખાસ એ કહેવાનું હોય કે તમારે જે પટ આપો એને પટ આપવાની જે રીત છે એ ખાસ સમજી લીધા જેવી છે. તમે આડેધડ પટ નહીં આપતા, કેમ કે આ મોંઘા ભાવની દવા હોય, મોંઘા ભાવનો પટ આપવાની દવા હોય તો આપણે એને ઉપયોગ સો સો ટકા થાય એના માટેની જે રીત છે પટ આપવાની આપણે ભવિષ્યમાં તમને કહેશું. પણ આ મેં તમને ખાસ કીધું કે પટ આપવાની દવા અને બિયારણ, પટ આપવાનું જે ખાતર અને એનું ખાતર જે ડીએપી આવી એ બધું લઈ અને ઘરમાં મૂકી દેજો, જેથી કરીને વાવણી ટાણે તમારે દોડાદોડી ન થાય અને શોર્ટેજ હોય તો પણ તમારા ભાગમાં સારું બિયારણ, સારું ખાતર હાથમાં આવી જાય. તો મિત્રો આજે મેં તમને ખાસ કીધું કે બિયારણનો ઉગાવો ચેક કરી લેવાનો, બિયારણની વ્યવસ્થા કરી લેવાની, ખાતરનો જે વ્યવસ્થા સ્ટોક કરી લેવાનો, ખાતરને પટ આપવાની દવાનો સ્ટોક કરી લેવાનો, બિયારણને પટ આપવાની જે દવા આવે ફૂગનાશક અને મેં તમને કીધું વર્ડેશિયમ લાઈફ સાયન્સનું એસડીએમ કે ટેક ઓફ એસટી, એટલી વસ્તુ તમે તૈયાર રાખજો તો તમને એનો લાંબે ગાળે સારામાં સારો ફાયદો થશે. અને ભવિષ્યમાં આપણે માનો જ્યારે વાવણી હોય ત્યારે આપણે દોડાદોડી ન કરવી પડે અને આપણી ધારી બ્રાન્ડ, આપણું ધાર્યું ખાતર, ધારી આપણે કંપનીનું બિયારણ કે ખાતર આપણે લઈ શકીએ. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.